કેમ છો મારા દોસ્તો? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, તમને ખબર હશે કે અત્યારે સોશિયલ મીડિયામાં માયરા સોયા અને એની સાથે સાથે જયેશ સોઢાના નામે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આખરે આ પાછળનું સૌથી મોટું રહસ્ય અને કારણ સામે આવ્યું છે. અને જયેશ સોઢાનું જે બાઇક હતું એની સાથે મિત્રો ભર બજારે જે કર્યું છે એ જોઈને તમારો આખો મગજ હલી જવાનો છે ભાઈ. તો ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને હમણાં જ માત્ર એક મિનિટમાં તમને આખે આખો વિડીયો બતાવવાનો છું કે જયેશ સોઢા સાથે શું થયું છે અને લોકો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી રહ્યા છે, એ વિડીયો શું સાચો છે કે ખોટો છે, એ બધે બધી માહિતી તમને વિડીયોની અંદર દેવાનો છું. તો મારા ભાઈઓ, ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર હશે કે છેલ્લા 4 કે 5 દિવસથી જ્યારથી માયરા સોયાનું એક દુઃખદ અવસાન થયું છે, પ્રેમ જાળમાં ફસાઈ અને પોતે જાતે જ એક એવું પગલું ભર્યું છે કે જે કદાચ આપણે ન વિચારી શકીએ. કેમ કે તમને ખબર હોય છે કે જે પુરુષ પરણેલો હોય છે એની સાથે જો કદાચ કોઈ છોકરી અફેર બાંધવા માટે કોશિશ કરે તો પછી ભાઈ સામેવાળા પુરુષને પણ એની જિંદગી સંભાળવાની હોય છે. અને આવી જ જાળમાં આપણા માયરા સોયા છે એ ફસાઈ ગયા હતા. અને ત્યારબાદ તમે જોયું હશે કે ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. તો ભાઈઓ, અત્યારે પણ એક વિડીયો વાયરલ થયો છે, એની વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી છે તે તમને વિડીયોની અંદર દેવાનો છું. એટલે ખાસ મારા ભાઈઓ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એક રિક્વેસ્ટ કરીશ કે એના પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈઓ, જે તમે આ બાઇક જોઈ રહ્યા છો, એક ભાઈ છે આ ખોટો વિડીયો વાયરલ કરી રહ્યો છે. આજે તમને બાઇક દેખાય છે, ભાઈ એવું કહી રહ્યો છે કે જયેશ સોઢાને બજારમાં એનું બાઇક સળગાવી નાખ્યું છે. તો મિત્રો, આ એકદમ ખોટા ન્યૂઝ આપી રહ્યો છે ભાઈ. હવે ભાઈની ચેનલનું નામ હું નહીં કહું, કેમ કે ભાઈ ખોટા ન્યૂઝ આપી રહ્યો છે, પોતાના વ્યૂઝ લેવા માટે ખોટા વિડીયો વાયરલ કરી રહ્યો છે, તો એ ખોટું છે. તો અત્યાર સુધી મિત્રો જયેશ સોઢા પણ સેફ જગ્યાએ છે. અને બીજું કે જયેશ સોઢાને જે રીતે લોકો વિચારે છે એ રીતે બિલકુલ એ માણસ ખરાબ નથી, એ માણસ ખૂબ જ સારો માણસ છે. અને માયરા સોયા પણ સારા માણસ હતા. પણ તમને ખબર હોય છે કે ભાઈ પ્રેમજાળમાં ગમે એ ફસાઈ જતું હોય છે, પણ કોઈને ખોટો દોષ આપો, દેખ્યા વગર કોઈને ખોટો દોષ આપો એ બિલકુલ ખોટું છે. એટલે ભાઈ દેખ્યા વગર બિલકુલ કોઈને કાંઈ ન કહેવાય. અત્યાર સુધી કોઈ કારણ એવું મળ્યું નથી કે જેમાં એક સાચા ન્યૂઝ મળ્યા હોય. બાકી અત્યાર સુધી કોઈ નથી મળ્યું એવા ન્યૂઝ. તો આગળ મળશે તો તમને વિડીયોના માધ્યમથી દેતો રહીશ. તો આજ માટે આટલું જ રાખીએ છીએ અને મળીએ છીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.